જો ગાઈસ, તમે જોઈ શકો છો, હું બાલ મુકુંદ પ્રાકૃતિક ફાર્મમાં આવ્યો. અહીંયા બધું વાવેલું છે. હું મારા બાપુજી પાસે જાઉં છું. હે બાપુજી, આ બધું સંપૂર્ણ ઓર્ગેનિક છે?
હા, ઓર્ગેનિક, ઓર્ગેનિક.
અને આપણે ઓલી બાજુ શું વાવેલું છે?
એ શીણા છે ને, શીણાની બાજુમાં મેથી છે. મેથીની બોર્ડર, ક્રોપ બોર્ડર છે. એમાં મેથીની બોર્ડર ફરતી છે. અને આરે સૂર્યમુખીના સૂર્યમુખી છે, એટલે રોગ જીવાતનું નિયંત્રણ માટે આ બોર્ડર આપણે ક્રોપ બોર્ડર કરીએ.
અને આપણે ઓલી પરે મરચી વાવી એનું એ બધું?
આ ઓર્ગેનિક રીંગણા ને મરચી ઓર્ગેનિક છે.
આમાં આપણે કાંઈ ખાતર નહીં?
નહીં, બિલકુલ કાંઈ નહીં.
દવા બવા ન નાખો તમે?
નહીં, ઇનપુટ આપણા બનાવેલા, દવા બનાવેલી હોય, દસપણી અર્ક હોય, અજમાસ્ત્ર હોય, પછી દૂધ ગોળના પ્રયોગ કરી, ફ્લાવરિંગ ટાણે દૂધ ગોળના. આ સંપૂર્ણ ઓર્ગેનિક છે આ રીંગણાના.
આટલા મોટા રીંગણા થાય તમારે?
આટલા મોટા. આને છે ને, આ ઓર્ગેનિક રીંગણાને તમે ઘરે મૂકી દો ને તો આમાં આનું લસાશે નહીં. તમે માર્કેટમાંથી લાવો ને એ લસાઈ જાય.
આટલા બધા તમે ભરી લીધા?
સારી હોય. આ એટલા ઉતાર્યા અમે, ખાલી એટલા છોડમાંથી એટલા ઉતરે, એક દી ને એક દી ખાવા પૂરતી ઘરે. ઘર માટે જ આપણે કર્યું છે ને મરસી ઘર માટે જ કરી છે.
તમે વેચો તો તમે તમારે વેચાય તો આવું બધું તમને વેચી શકો?
આ મરચી સંપૂર્ણ દૂધ ગોળના પ્રયોગ કરેલા છે ત્રણ, ને સંપૂર્ણ ઓર્ગેનિક. ને કપાસની હારે મરસી હતી, એટલે અમે મરસીને વરસાદ અવસ્થામાં દિવાળી પહેલાં પાણી આપતા ને વરસાદ જાય એટલે જીવામૃત હાટુથી પાણી આપતા. એટલે કપાસની ઓળ બે બાજુની હતી ને એ બધા કપાસ કરતાં લગભગ 6 ઇંચ મોટી, અડધો ફૂટ ઊંચા થઈ ગયા હતા. 6 ફૂટની હાઈટ એટલી જીવામૃતમાં તાકાત છે. ને મરસીની ઓળ મેલપા હાટુથી, એની હાટુથી ભાગ્યો જવા જીવામૃત જવા દેતા હતા. એટલે આ સંપૂર્ણ પ્રાકૃતિક છે. મકાઈ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે મારા મોટા બાપુજી કેટલું મસ્ત કામ કરે. અગર તમને જોતા હોય તો ફોન કરો. અગર તમને કોઈ નંબર, તમને કાંઈ જોતું હોય 1 કિલો, તો તમે ફોન કરી શકો છો નંબર.
99746, 99746 42542.
તો ગાઈસ, હવે આપણે બહુ લાંબો વિડીયો થઈ ગયો છે, તો આપણે હવે મળવી પછી થોડીક વાર.
ઠલવીને.